નમસ્કાર, આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. આવનારી પોલીસ કોન્સ્ટેબલની પરીક્ષા માટે અગાઉ પરીક્ષાઓમાં પૂછાયેલા બંધારણના પ્રશ્નો આ વિડીયોમાં લીધેલા છે, જે આવનારી પરીક્ષામાં તમને ઉપયોગી બની રહે. આ ચેનલ લાઇક અને સબસ્ક્રાઇબ કરશો, જેથી દરેક વિડીયો તમારા સુધી પહોંચી શકે. પહેલો પ્રશ્ન છે, રાજ્યસભાના સભાપતિ કોણ હોય છે? ઉપરાષ્ટ્રપતિ. ભારતમાં કઈ રીતે નાગરિકતા પ્રાપ્ત કરી શકાય? જન્મથી કે વારસાથી, નોંધણીથી કે લગ્નથી, કાયદા દ્વારા દેશીકરણથી. બ્રિટિશ શાસન દરમિયાન સૌપ્રથમ સુપ્રીમ કોર્ટની સ્થાપના કયા શહેરમાં કરવામાં આવી હતી? કલકત્તામાં. સેશન્સ જજે ફરમાવેલ મોતની સજા કોની મંજૂરીને આધીન છે? હાઈકોર્ટ. રાષ્ટ્રપતિ દ્વારા કોની નિમણૂક કરવામાં આવતી નથી? મુખ્યમંત્રીની. રાષ્ટ્રપતિ અને ઉપરાષ્ટ્રપતિની ગેરહાજરીમાં રાષ્ટ્રપતિનો ચાર્જ કોની પાસે રહે છે? સુપ્રીમ કોર્ટના ચીફ જસ્ટિસ. કેન્દ્ર સરકાર કે રાજ્ય સરકાર પોતાના સભાગૃહના વધારેમાં વધારે કેટલા ટકા પ્રધાન રાખી શકે છે? પંદર ટકા. ચૂંટણી કમિશનરને કોની ભલામણથી હટાવી શકે છે? ચીફ ચૂંટણી કમિશનર. લોકસભામાં રાષ્ટ્રપતિને કેટલા સભ્યોની નિમણૂક કરવાની સત્તા છે? બે. ભારતમાં સૌપ્રથમ ભાષાવાર બનનાર રાજ્ય કયું છે? આંધ્રપ્રદેશ. જે વ્યક્તિ સંસદ સભ્ય નથી તેને રાષ્ટ્રપતિ વડાપ્રધાન તરીકે કેટલા સમય માટે નિમી શકે છે? છ મહિના માટે. નાગરિકોના મૂળભૂત હકના અમલ માટે કોર્ટ શેનો ઉપયોગ કરે છે? રીટનો. ભારતીય બંધારણનો બેતાળીસમો સુધારો કયા વર્ષમાં કરવામાં આવ્યો હતો? ઓગણીસો છોતેર. ભારતીય બંધારણનો પ્રથમ સુધારો કયા વર્ષમાં કરવામાં આવ્યો હતો? ઓગણીસો એકાવન. ઓગણીસો પંચોતેરની કટોકટીના સમયે ભારતના રાષ્ટ્રપતિ કોણ હતા? ફખરુદ્દીન અલી અહેમદ. કયા કેસમાં સુપ્રીમ કોર્ટે જણાવ્યું કે ગોપનીયતાનો અધિકાર એ બંધારણ દ્વારા સુરક્ષિત મૂળભૂત અધિકારનો ભાગ છે? કે એસ પુટ્ટાસ્વામી વર્સિસ ભારતીય સંઘ. ભારતીય બંધારણનો કયો ભાગ સંઘ અને રાજ્યો હેઠળની સેવાઓ સંબંધિત છે? ભાગ ચૌદ.
કયા સુધારા દ્વારા સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગોને માન્યતા આપવાની રાજ્ય સરકારની સત્તા પુનઃસ્થાપિત કરવામાં આવી? એકસો બેમો બંધારણીય સુધારો બે હજાર અઢાર. ભારતીય બંધારણમાં પ્રસ્તાવનામાં સમાજવાદી શબ્દ કયા સુધારાથી ઉમેરવામાં આવ્યો? બેતાળીસમો સુધારો ઓગણીસો છોતેર. ભારતમાં રાષ્ટ્રપતિની ચૂંટણી માટે લાયકાત ન્યૂનતમ વય કેટલી છે? પાંત્રીસ વર્ષ. હાઈકોર્ટની બંદી પ્રત્યક્ષીકરણ રીટની સત્તા બંધારણના કયા અનુચ્છેદ મુજબ છે? અનુચ્છેદ બસો છવ્વીસ. રાજ્ય સેવાઓમાં ન્યાયતંત્રને કારોબારી તંત્રથી અલગ કરવા રાજ્ય પગલાં ભરશે, આ જોગવાઈ બંધારણના કયા અનુચ્છેદમાં દર્શાવેલ છે? અનુચ્છેદ પચાસ. ભારતીય બંધારણની હિન્દી આવૃત્તિનું સુલેખન કરનાર કોણ હતા? વસંત કૃષ્ણ વૈદ્ય. ભારતના રાષ્ટ્રગીતને સૌપ્રથમ કોના દ્વારા તાલબદ્ધ કરવામાં આવ્યું? યદુનાથ ભટ્ટાચાર્ય. ભારતના બંધારણમાં કયા અનુચ્છેદમાં ધર્મ, વંશ, જાતિ, મૂળ જન્મસ્થાનને લઈને થતા ભેદભાવનો નિષેધ કરવામાં આવ્યો છે? અનુચ્છેદ પંદર. બંધારણીય મૂળભૂત અધિકારોને સ્થગિત કરવાની સત્તા કોની પાસે છે? રાષ્ટ્રપતિ. મૂળભૂત ફરજોમાં અગિયારમી મૂળભૂત ફરજ કયા બંધારણીય સુધારાથી ઉમેરવામાં આવી? છ્યાસીમો બંધારણીય સુધારો બે હજાર બે. ભારતના બંધારણના આમુખમાં સૌપ્રથમ સુધારો કયા વર્ષમાં કરવામાં આવેલ હતો? ઓગણીસો છોતેર. રાજ્ય સેના અથવા વિદ્યા સંબંધી સન્માન પ્રદાન કરી શકે છે તેવી જોગવાઈ બંધારણના કયા અનુચ્છેદમાં આપેલી છે? અનુચ્છેદ અઢાર. ગાયો અને વાછરડાની કતલ ઉપર પ્રતિબંધ મૂકવા રાજ્ય પગલાં ભરશે તેવી જોગવાઈ બંધારણના કયા અનુચ્છેદમાં કરવામાં આવેલી છે? અનુચ્છેદ અડતાળીસ. ભારતીય બંધારણના કયા અનુચ્છેદ હેઠળ રાષ્ટ્રપતિ પર મહાભિયોગ થઈ શકે છે? અનુચ્છેદ એકસઠ. ભારતના બંધારણના કયા અનુચ્છેદમાં લોકસભામાં એંગ્લો ઇન્ડિયન સમુદાયના બે સભ્યોના નામાંકન માટેની જોગવાઈનો ઉલ્લેખ છે? અનુચ્છેદ ત્રણસો એકત્રીસ.
ભારતના અને રાજ્યના એકત્રિત ફંડની જોગવાઈ બંધારણના કયા અનુચ્છેદમાં દર્શાવેલ છે? અનુચ્છેદ બસો છાસઠમાં. ઇન્ડિયા અર્થાત ભારત રાજ્યોનો સંઘ રહેશે. ભારતના બંધારણમાં આ જોગવાઈ કયા આર્ટિકલમાં કરવામાં આવેલ છે? આર્ટિકલ એકમાં. ભારતના બંધારણના અનુચ્છેદ એકસો પાસઠમાં કઈ બાબતની જોગવાઈ કરવામાં આવેલી છે? રાજ્યના એડવોકેટની નિમણૂક. બંધારણનો કયો અનુચ્છેદ કાયદો બનાવવાની પૂર્ણ સત્તા નિશ્ચિત કરે છે? અનુચ્છેદ ચૌદ. કયો અનુચ્છેદ રાજ્યપાલશ્રીના શપથને લગતો છે? એકસો ઓગણસાઠ. જ્યારે સંસદની બેઠક ચાલુ ન હોય ત્યારે રાષ્ટ્રપતિને વટહુકમ પ્રસિદ્ધ કરવાની સત્તા કયા અનુચ્છેદ અંતર્ગત આપવામાં આવી છે? એકસો ત્રેવીસ. ચૂંટણીઓના દેખરેખ, માર્ગદર્શન અને નિયંત્રણ એ ચૂંટણી પંચમાં નિહિત કરવા બાબતનો ઉલ્લેખ ભારતના બંધારણમાં કયા અનુચ્છેદમાં કરવામાં આવેલ છે? અનુચ્છેદ ત્રણસો ચોવીસ. કયું લક્ષણ ભારત સંઘરાજ્ય અને અમેરિકા સંઘરાજ્ય બંનેમાં સામાન્ય છે? બંધારણનું અર્થઘટન કરવા માટે સમવાયી સર્વોચ્ચ અદાલત. ભારતીય બંધારણમાં કયો અનુચ્છેદ ધારાસભાને બંધારણમાં સુધારો કરવાની સત્તા આપે છે? અનુચ્છેદ ત્રણસો અડસઠ. કયા ચાર્ટર એક્ટ દ્વારા ઈસ્ટ ઇન્ડિયા કંપનીને સંપૂર્ણપણે બ્રિટિશ સંસદના નિયંત્રણમાં મૂકી દેવામાં આવી હતી? ચાર્ટર એક્ટ અઢારસો તેત્રીસ. છવ્વીસ નવેમ્બર ઓગણીસો ઓગણપચાસના રોજ ભારતનું સંવિધાન કોને અર્પિત કરવામાં આવેલું હતું? અમને પોતાને. ભારતીય મંત્રીમંડળ વ્યવસ્થા એટલે કે પોર્ટફોલિયો પદ્ધતિના જનક કોણ હતા? Lord Canning. ભારતીય સિવિલ સર્વિસમાં સફળ થનાર પ્રથમ ભારતીય કોણ હતા? સત્યેન્દ્રનાથ ટાગોર. ભારતીય બંધારણમાં કયો અનુચ્છેદ બાળકોને જોખમવાળી નોકરીમાં રાખવાનો પ્રતિબંધ ફરમાવે છે? અનુચ્છેદ ચોવીસ. ભાષા આધારિત રાજ્યની રચનાની માંગ પર પુનર્વિચાર કરવા માટે રાજ્ય પુનર્ગઠન આયોગની રચના ઓગણીસો ત્રેપનમાં કરવામાં આવી તેનું નેતૃત્વ કોણે કર્યું હતું? ફઝલ અલી. શાહી ચાર્ટર એક્ટ દ્વારા ઈસ્ટ ઇન્ડિયા કંપનીની સ્થાપના કયા વર્ષમાં થયેલ હતી? સોળસોમાં.
માહિતી અધિકારનો કાયદો કયા વર્ષથી અમલમાં આવ્યો? બે હજાર પાંચથી. ભારતના સંસદમાં કોનો સમાવેશ થાય છે? લોકસભા, રાજ્યસભા અને રાષ્ટ્રપતિનો. ભારતમાં રાજ્યના રાજ્યપાલની નિમણૂક કોણ કરે છે? રાષ્ટ્રપતિ. ભારતીય બંધારણમાં કયા બંધારણીય સુધારાથી મૂળભૂત ફરજો ઉમેરવામાં આવી છે? બેતાળીસમો સુધારો ઓગણીસો છોતેર. રાજ્યસભા દ્વારા નાણાં વિધેયકને કેટલા દિવસ સુધીમાં લોકસભાને પરત મોકલવાની બંધારણમાં જોગવાઈ છે? ચૌદ દિવસ. બંધારણના અનુચ્છેદ ત્રણસો બાવન હેઠળ કટોકટી જાહેર કરવામાં આવે ત્યારે કયા મૂળભૂત અધિકારો સ્થગિત થતા નથી? અનુચ્છેદ વીસ અને એકવીસ. રાજ્યનું બંધારણીય તંત્ર નિષ્ફળ જાય તો ભારતીય બંધારણના કયા અનુચ્છેદ હેઠળ કટોકટી જાહેર કરી શકાય છે? ત્રણસો છપ્પન. કોઈ વ્યક્તિને કોર્ટમાં હાજર કરવા પોલીસને નિર્દેશ કરવા માટે કઈ રીટનો ઉપયોગ કરવામાં આવે છે? હેબિયસ કોર્પસનો. ભારતીય બંધારણ મુજબ જિલ્લા સેશન્સ જજની નિમણૂક કોણ કરે છે? રાજ્યના રાજ્યપાલ. રાજ્યસભાના સાંસદનો કાર્યકાળ કેટલા સમયનો હોય છે? છ વર્ષનો. મૂળભૂત ફરજ ભારતીય બંધારણના કયા આર્ટિકલમાં સમાવેશ કરવામાં આવેલ છે? એકાવન એ. ભારતીય બંધારણ મુજબ બે સત્ર વચ્ચેનો વધારેમાં વધારે સમયગાળો કેટલો હોવો જોઈએ? છ મહિના. લોકસભાનું સત્ર ચલાવવા માટે કેટલું કોરમ હોવું જરૂરી છે? દસ ટકા. ભાષાવાર રાજ્યોની રચના સૌપ્રથમ ક્યારે થઈ હતી? ઓગણીસો છપ્પનમાં સાતમો બંધારણીય સુધારો. કોમ્પ્ટ્રોલર અને ઓડિટર જનરલ એટલે કે કેગની નિમણૂક કોણ કરે છે? રાષ્ટ્રપતિ. ભારતીય બંધારણના કયા આર્ટિકલ મુજબ નાણાં પંચની રચના કરવામાં આવેલી છે? બસો એંસી. ભાષાનો સમાવેશ ભારતીય બંધારણની કઈ અનુસૂચિમાં કરવામાં આવેલ છે? અનુસૂચિ આઠમાં. ભારતીય બંધારણમાં યુનિફોર્મ સિવિલ કોડનો સમાવેશ કયા આર્ટિકલમાં કરવામાં આવેલ છે? આર્ટિકલ ચુમ્માળીસ.
કોઈપણ ભારતીય બંધારણને સમજવાની ચાવી બંધારણમાં ક્યાં આપવામાં આવી છે? આમુખમાં. કોઈ રાજ્યમાં રાષ્ટ્રપતિ શાસન ભારતીય બંધારણની કઈ કલમ મુજબ લાગુ પડે છે? ત્રણસો છપ્પન. ભારતીય બંધારણની પ્રથમ સભાની અધ્યક્ષતા કોણે કરી હતી? ડૉક્ટર સચ્ચિદાનંદ સિન્હાએ. સંસદમાં શૂન્યકાળ એટલે શું? તો અતિ મહત્વપૂર્ણ મુદ્દાઓ ઉઠાવવા માટે આપવામાં આવતો સમય. ભારતીય બંધારણનો કયો અનુચ્છેદ અસ્પૃશ્યતા નાબૂદ કરે છે? અનુચ્છેદ સત્તર. ભારતીય બંધારણનો કયો અનુચ્છેદ અખિલ ભારતીય સેવાના અધિકારીઓને શિક્ષા બાબતે છે? ત્રણસો અગિયાર. કયા બંધારણીય સુધારા બાદ સિક્કિમને ભારતનું રાજ્ય ઘોષિત કરવામાં આવ્યું હતું? છત્રીસમાં. ભારતીય સંવિધાનના અનુચ્છેદ એકવીસ એમાં કઈ ઉંમરના બધા બાળકો માટે મફત અને અનિવાર્ય શિક્ષણની જોગવાઈ છે? છથી ચૌદ વર્ષ. કયા અનુચ્છેદમાં કાયદા સમક્ષ સમાનતા અને કાયદાની સમાન સુરક્ષાની જોગવાઈ છે? અનુચ્છેદ ચૌદ. બંધારણના કયા અનુચ્છેદમાં મનુષ્ય વ્યાપાર અને બળજબરીથી કરાવાતી મજૂરી પર પ્રતિબંધની જોગવાઈ કરવામાં આવેલ છે? અનુચ્છેદ ત્રેવીસ. ભારતીય બંધારણની ડ્રાફ્ટિંગ કમિટીના ચેરમેન કોણ હતા? Doctor B R Ambedkar. Supreme કોર્ટનું કયું ઐતિહાસિક જજમેન્ટ કામકાજના સ્થળે કામ કરતી મહિલાઓની જાતીય સતામણી અટકાવવા માટેની માર્ગદર્શિકા આપે છે? વિશાખા જજમેન્ટ. ભારતના બંધારણમાં કલ્યાણ રાજ્યનો ખ્યાલ શામાં દર્શાવેલ છે? રાજ્યનીતિના માર્ગદર્શક સિદ્ધાંતો. ભારતમાં સંસદીય લોકતંત્ર વ્યવસ્થા છે જેમાં કેન્દ્રીય મંત્રીમંડળ કોને જવાબદાર હોય છે? લોકસભાને. જવાહરલાલ નહેરુ દ્વારા ઉદ્દેશ્ય પ્રસ્તાવ કયા વર્ષમાં પસાર કરવામાં આવ્યો હતો? ઓગણીસો છેતાળીસમાં. કયા અધિનિયમથી વહીવટના તમામ વિષયોને કેન્દ્ર યાદી, રાજ્ય યાદી અને સંયુક્ત યાદી અને ત્રણ સૂચિઓમાં વહેંચવામાં આવ્યા? ભારત શાસન અધિનિયમ ઓગણીસો પાંત્રીસ. કામનો અધિકાર બંધારણના કયા ભાગમાં છે? ભાગ ચાર.
ભારતના સાર્વભૌમત્વ, એકતા અને અખંડિતતાની રક્ષા કરી તેને જાળવી રાખવી આ જોગવાઈ શામાં છે? મૂળભૂત ફરજોમાં. ભારતીય બંધારણના કયા અનુચ્છેદ હેઠળ તમામ વ્યક્તિઓ અંતરાત્માની સ્વતંત્રતા અને મુક્તપણે કોઈપણ ધર્મનો સ્વીકાર, પાલન અને પ્રચાર કરવા સમાન અધિકાર ધરાવે છે? અનુચ્છેદ પચીસ. સમાજવાદનો ભારતીય ખ્યાલ ખાલી જગ્યા તરીકે ઓળખાય છે. લોકશાહી સમાજવાદ. ભારતીય બંધારણમાં કયા અનુચ્છેદમાં સંસદને સશસ્ત્ર દળોના સભ્યોના મૂળભૂત અધિકારોને પ્રતિબંધિત અથવા રદ કરવાની સત્તા આપે છે? અનુચ્છેદ તેત્રીસ. ભારતીય બંધારણની કઈ અનુસૂચિને ન્યાયિક સમીક્ષામાંથી મુક્તિ છે? નવમી અનુસૂચિ. અનુચ્છેદ બસો બાસઠ શેની સાથે સંકળાયેલ છે? આંતરરાજ્ય પાણી વિવાદ. ભારતમાં પંચાયતી રાજ વ્યવસ્થા કયા અનુચ્છેદ પર આધારિત છે? અનુચ્છેદ ચાલીસ.